જય બાબા રે. કોઈ ઉભો રે તું.
જય બાબા રે. જય બાબા. લાઈક.
જય બાબારી.
જય બાબારી.
લે ભગત મેઘરાજભાઈ.
જય બાબા. જય બાબા.
કોઈ કેવું છે બીજું?
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો.
અર્જુનભાઈ ઠાકોર.
રામદેવરા પગપાળા ચાલે છે.
ગુજરાતનો ટપતો મોકલો.
જુઓ, તમે જોઈ શકો છો, અર્જુનભાઈ આવી રહ્યા છે.
આ મારું બનાકોઠા, હા.
આ છે અમારે અર્જુનભાઈ. જય બાબા રે.
જય બાબારી, જય બાબારી.
કઈ કેવું છે અમારી ચેનલ માટે?
જય બાબારી, જય બાબારી. અમારે વતન છે ઝાલાની સુંદર મજાની યુટ્યુબમાં ચેનલ છે. બધા મિત્રોને ખાસ વિનંતી, આ વિડીયો જુઓ અને કોમેન્ટમાં જય બાબારી લખો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અવારનવાર વિડીયો આવે, જોવાનું ભૂલતા નહીં. બધા મિત્રોને જય માતાજી, જય બાબારી, જય રામ.
કોઈ ગાવું છે?
હા.
કોઈ ગાવું છે?
મારે જાલમભાઈની સુંદર મજાની યુટ્યુબમાં ચેનલ છે અને રણુજા બધા ભક્તો ચાલી રહ્યા છે. એમને બહુ સુંદર મજાની સેવા આપે છે અને એમની ચેનલ માટે ગાવાનું થાય ત્યારે, હે દુઃખની નાવડી રોમા પીર મારું તારે, મારો રામદેવ રાખે એમ રેવું મારે, કે મારું રામદેવ રાખે એમ રેવું મારે. બધાને જય માતાજી, જય બાબા.
જય બાબા. હાસીને બેઠા છે.
તમારે ચેનલ ખાલી સબસ્ક્રાઈબર કરાવો. હલો, હા, એ કરાવો તમારે.
બોલો.
સેવામાં આલજે પોણે.
બોલે કે એવા નહીં રહ્યા હવે.
બોલી કેવા રહ્યા નહીં, બોલતા નહીં.
જય જલિયાબા. મોજ કરો,
મોજ કરો, મોજ. ઓવે ઓછો.
જાલમસિંહ, કેમ છો?
હા, મજા.
જય બાબા રે.
મારો ટવકો મોલ્લો ગુજરાતનો બાળ કલાકાર પૂછ્યા છે હેડી હેડી બિસ્કિટ પઠાવી છે. કોઈ કેવું છે? રોમાપીનું ગાવું છે કોઈ?
જય બાબા.
જય બાબા.
રોમાપીનું ગીત ગાવું છે? ગો અઠવાડિયે ગીત.
બિસ્કિટ ખારી બિસ્કિટ ખાવા.
આવક કરતા જાવક છે અમારે ગણી, આવક કરતા જાવક છે અમારે ગણી, તોય પૂરું રે કરે છે મારો રમો રે ધણી.
ક્યાં ડ્રાઈવરના ટ્રેક્ટરના ડ્રાઈવર હે.
જય બાબારી. ટ્રેક્ટરના ડ્રાઈવર છે.
જય માતાજી, જય બાબારી.
જય બાબારી.